નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, અત્યારે વાત કરીએ તો લોકસભા ચૂંટણી અને હવે Gujarat માં 7મી મે ગણતરીના દિવસો માત્ર હવે બાકી રહ્યા છે. ત્યારે જે કેન્દ્રીય નેતાઓ છે તમામ પાર્ટીઓના, તે Gujarat માં પ્રચાર પ્રસાર કે જે તેજ કરી દીધો છે. અમિત શાહની આપણે વાત કરીએ તો તેઓ પણ જે હમણાં સભા ગજવીને ગયા. ત્યારબાદ આપણે વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાંથી પ્રિયંકા ગાંધી કે જેઓ પહોંચ્યા હતા તેઓ વલસાડ ખાતે તેમણે પણ જે સભા કરી હતી. ત્યારબાદ ગઈકાલે રાહુલ ગાંધીની વાત કરીએ તો તેઓએ પણ જે પ્રકારે ગઈકાલથી તેઓ Gujarat માં છે, આજે પણ તેમની સભા છે અને આજે તેમના પ્રચારમાં જે પાટણ લોકસભા બેઠક છે તેના ઉમેદવાર ચંદનજી ઠાકોર માટે ખાસ તેમનો પ્રચાર આજનો રહ્યો હતો. જે મતદારો છે તેઓને આકર્ષવા માટે તેમનો વિશ્વાસ ફરી એક વખત પાટણમાં બેઠક આવે તે જીતવા માટેનો આ પ્રચાર હતો. અને તેમાં જે વાત કરીએ તો તેમની જે સ્પીચની વાત કરીએ તો સમગ્ર જે આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર જે અગાઉ પણ જે ભારત જોડો ન્યાય યાત્રામાં આપણે જોયા છે કે જ્યાં તેમણે તેમના ભાષણ દરમિયાન કર્યા હતા, તે પછી અદાણીની વાત હોય, અગ્નિવીરની વાત હોય, ભ્રષ્ટાચારની વાત હોય, આ તમામ વાતોને લઈને ફરી એક વખત આજે પણ પાટણ ખાતેની સભામાં તેમણે આક્ષેપો કર્યા છે. ત્યારે પાટણની આપણે વાત કરીશું તો પાટણમાં જે કોંગ્રેસમાં ચંદનજી ઠાકોર છે અને સામે ભાજપની આપણે વાત કરીએ તો ભરતસિંહ ડાભીને ભાજપે મેદાને ઉતાર્યા છે. બંને ઉમેદવારોની વાત કરીએ તો બંને ઉમેદવારો ક્યાંક ને ક્યાંક એવી છાપ ધરાવે છે, લોકોની સેવાર્થે હોય કે પછી લોકો વચ્ચે રહેનારા હોય તે પ્રકારની છાપ આ બંને નેતાઓ ધરાવે છે. 1991 બાદથી ભાજપનું પ્રભુત્વ સતત વધી રહ્યું છે. છેલ્લી 5 ચૂંટણીમાં આપણે વાત કરીએ તો 2 વખત કોંગ્રેસ જીત્યું છે અને 3 વખત ભાજપ જીત્યું છે. અત્યાર સુધીની ચૂંટણીઓની વાત કરીએ તો પાટણમાં અત્યાર સુધી 6 વખત કોંગ્રેસ રહી છે, 6 વખત ભારતીય જનતા પાર્ટી પણ રહી છે, સ્વતંત્ર પક્ષો પણ જે પ્રકારે આવ્યું છે તે પણ જીતી છે. પરંતુ આ વખતની બાજી ખૂબ જ નિર્ણાયક સાબિત થવાની છે, કારણ કે બંને ઉમેદવારોની વાત કરીએ તો બંને ઉમેદવારો ને પ્રજા તરફથી ક્યાંક ને ક્યાંક એક સારો પ્રતિસાદ મળી રહ્યો છે. રાહુલ ગાંધીનો જે આ પ્રચાર છે તે પાટણ બેઠક પર કોંગ્રેસને વિજય મેળવવામાં મદદ કરશે આ વખતે કે પછી ફરી એક વખત ભરતસિંહ ડાભી કે જે બીજી વખત ચૂંટાઈ આવે છે, તેની જ આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે, જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે અને સાથે જ જયવંતભાઈ પંડ્યા, બંને રાજકીય વિશ્લેષક. સ્વાગત છે આપનું. જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો પાટણમાં સભા ગજવી અને જે પ્રકારના આક્ષેપો રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટી જે કરતી આવી છે તે જ આજે પ્રચાર પ્રસારમાં પણ તે જ તમામ આરોપો, આક્ષેપો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જોવા મળ્યા. રાહુલ ગાંધીની સમગ્ર સ્પીચની આપણે વાત કરીએ તો કેટલા કારગર નીવડશે પાટણમાં, ખાસ કરીને પાટણના જે પ્રકારના પ્રશ્નો છે, પાટણના જે ઉમેદવારો છે, બંને પ્રજા તરફથી પણ સારો પ્રેમ બંનેને મળી રહ્યું છે, ત્યારે કઈ રીતે જુઓ છો આજની આ સભા અને બંને ઉમેદવારો?
જો રાહુલ ગાંધીની સરખામણી છે NarendraModi સાથે થાય છે, કારણ કે બંને પોતપોતાના પક્ષના સર્વોચ્ચ નેતા છે. આવી સરખામણી જ્યારે થતી હોય ત્યારે ભાષણોની પણ તુલના થતી હોય. તમે 2014ના, એટલે જ્યારે ભાજપ વિપક્ષમાં હતો એ વખતનું NarendraModi નું જે તે બેઠક ઉપર એ જાય ત્યારનું ભાષણ જુઓ, અને આજે પણ એ જ્યાં જ્યાં જાય છે તો ત્યાંના કાર્યકર્તાઓને ત્યાંની જે પ્રાદેશિક સમસ્યા હોય કે પ્રાદેશિક કઈ વિશેષતા હોય એની અચૂક વાત કરતા હોય છે. રાહુલ ગાંધીજીના આજનું ભાષણ છે એ તમે કોઈ પણ છેલ્લા 2004થી ઉઠાવી લ્યો તો Gujarat માં કરેલા ભાષણ અથવા દેશમાં કરેલા ભાષણ એમાંથી કોઈ નવો મુદ્દો નહોતો, સિવાય કે એમણે હમણાં શરૂ કર્યું છે કે મીડિયામાં કેટલા પછાત વર્ગના છે, કેટલાક દલિત વર્ગના છે, કેટલા ઓબીસીના છે. આ એક મુદ્દો હતો એમની પાસે, બાકી કોઈ નવો મુદ્દો એમનો હતો નહીં. એટલે તમે આજે પાટણમાં આવ્યા છો તો પાટણની શું સમસ્યા છે, પાટણ અથવા તો એની પડખે તમે, કારણ કે ગેનીબેનને પણ યાદ કર્યા હતા અને ગેનીબેન પણ કદાચ ત્યાં હતા, તો એમ બનાસકાંઠાની શું સમસ્યા છે? કારણ કે એક બેઠક હોય ને એનો આસપાસનો ચાર બેઠકનો પ્રભાવ રહેતો હોય છે. તમે જુઓ NarendraModi કે અમિત શાહનું તમે જુઓ તો અમિત શાહે ગઈકાલે લગભગ ચારેક બેઠકો આવરી લીધી, તો એક બેઠકની આસપાસના તમે ચાર બેઠકોને આવરી શકો, ત્યાંના પ્રશ્નો તમે રજૂ કરી શકો. તો રાહુલ ગાંધીએ પહેલા તો એ કઈ રજૂ કર્યું નહીં. હવે બીજી વાત આવે છે કે જે પછાત દલિતને એની વાત કરે છે, અને ખાસ કરીને એવું ઉશ્કેરવાનો પ્રયત્ન કરે છે કે મીડિયામાં કેટલા લોકો છે. તો પ્રશ્ન એ આવે છે કે મીડિયામાં કોઈ મેરિટ પર જ લેવાય છે, કોઈ પેલા જાતિના આધારે લેવાતા નથી હોતા, અને કોઈ એકબીજાને કામ કરતા હોય ત્યારે કોઈ જોતું નથી કે તમે કઈ જાતિના છો કે તમે કયા પંથના છો. તો આ જે ત્યાં પણ ચાલી રહ્યું છે, ત્યાં પણ એક જાતિવાદના બીજ આરોપવાની આ એક નિમ્ન કક્ષાનો, હીન કક્ષાનો પ્રયત્ન છે. જે રાજીવ મલ્હોત્રાએ લખ્યું છે ને કે જે પેલું પુસ્તક છે, હું નામ ભૂલી ગયો છું, એ પ્રકારનું આખું છે કે ભારતની ફોલ્ટ લાઈન જે છે એ ફોલ્ટ લાઈનને આ રીતે જાતિવાદના નામે તિરાડ પહોળી કરવી, એને સમાવવાનો પ્રયત્ન કરવાના બદલે, તો આ બીજી વાત છે. પછી ત્રીજી વાત એ છે કે એ જે સંપત્તિના સર્વેની વાત કરે છે કે અદાણી અંબાણીની જ વાત કરે છે, તો અદાણી અંબાણીની શરૂઆત ક્યારે થઈ હતી? અને જનતા પક્ષની 1977ની સરકાર ગબડી પડી ત્યારે ધીરુભાઈ અંબાણીએ જે ભોજનનું આયોજન કર્યું હતું સમારંભનું, એમાં ઇન્દિરાજી ગયા હતા કે નહોતા ગયા? તો આ પણ જોવું પડે. એ અને વીપીસીને શા માટે દૂર કરવામાં આવ્યા હતા નાણાપ્રધાન તરીકે, કોના ઈશારે દૂર કરવામાં આવ્યા હતા? કારણ કે રાજીવ ગાંધીના સમયમાં એ વીપીસી રિલાયન્સની સામે પડેલા હતા. તો આ બધા પ્રશ્નો છે એ. અને પછી 2G સ્પેક્ટ્રમની જયારે વાત આવે ત્યારે જે રાડિયા ટેપ બહાર આવી હતી તો એમાં શું કીધું હતું? પછી બીજી એક ટેપમાં કોણે કોને અમારી દુકાન કીધી હતી, કોંગ્રેસ છે તો અમારી દુકાન છે એવું કહ્યું હતું ઉદ્યોગપતિએ. તો આ બધા પ્રશ્નો છે એ પણ એનો જવાબ છે જનતા માગશે. અને બાકી જે વાત છે કે એમની જે ભાષણોમાં બીજું કોઈ નવા મુદ્દા હોતા નથી કે જેથી સામાન્ય જનતા, ત્યાંની જનતાને કે એમ થાય કે ભાઈ અમારી વાત કરી. અને જે એમની છાપ છે કે કોંગ્રેસ છે એ માત્ર દલિત કે આદિવાસી કે એની વાત કરે છે પણ એના માટે કંઈ કરતો નથી અને મુસલમાનોની વાત કરે છે. તો આ બધા એના કારણે સતત આપણને એમ લાગે કે આ રેકોર્ડ છે એ વગાડવામાં આવી અને એમાં માત્ર એક બે મુદ્દા નવા ઉભા કરવામાં આવ્યા.
જયેન્દ્રભાઈ, આપની દ્રષ્ટિએ આજનું જે ભાષણ હતું રાહુલ ગાંધીનું, એ જ તમામ મુદ્દા જે આપણે સાંભળ્યા છે અને જે હાલના જે અમુક મુદ્દા છે તેની પણ આપણે વાત કરીએ. ગઈકાલે રાજા રજવાડાઓનો જો વિડીયો વાયરલ થયો રાહુલ ગાંધીનો, આજે પાટણમાં ક્યાંક ને ક્યાંક થોડે ઘણે અંશે વિરોધનો પણ જે સામનો કરવો પડ્યો, કાળા વાવટા આધારિત જે યુવાનો પણ ત્યાં દેખાવા મળ્યા હતા. ક્ષત્રિયો માટેનું જે નિવેદન રાહુલ ગાંધીએ કરેલું છે ત્યારે પાટણમાં આવ્યા, કોઈ એનું નુકસાન આગળ ભારતીય જનતા પાર્ટી તરફ તો થઈ રહ્યું છે, પરંતુ કોંગ્રેસને આના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલું નુકસાન કરશે આગામી સમયમાં?
પાટણની સીટ પર બહુ જોવા જઈએ ને તો ક્ષત્રિય સમાજના વોટ ઓછા. ક્ષત્રિય ઠાકોર સમાજ એક અલગ છે અને ઠાકોર સમાજ અલગ. એના કારણે કેવું થશે કે એ લોકોએ નો ડાઉટ અત્યારે એક માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ એક જ મુદ્દો લઈને ફરતું હતું કે ભાજપનો વિરોધ, રૂપાલાએ કરેલા સ્ટેટમેન્ટનો વિરોધ. પણ રાહુલ ગાંધીએ જેવું સ્ટેટમેન્ટ શરૂ કર્યું એટલે ભાજપ સમર્થિત જેટલા ક્ષત્રિય લોકો છે, આગેવાન છે, કાર્યકર્તા છે, એ લોકોએ એની સામે કાઉન્ટર એટેક શરૂ કર્યો અને એની વિરોધ શરૂ કર્યો. પરિસ્થિતિ એ છે કે રાહુલ ગાંધી જે બોલે છે એ મોટા ભાગે ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક એવું થઈ જાય છે જેના કારણે કોન્ટ્રાવર્સી ઊભી થાય છે ને જે મોટા મોટું નુકસાન કોંગ્રેસને કરાવે છે. તમે વર્ષો પહેલા જુઓ કે ભાઈ બટાકાની વાત કરી બનાસકાંઠાની, તો કે બટાકા નાખો સોનું ઉગશે, એટલે એને જે ટ્વીટ કરીને જે બી સ્ટેટમેન્ટ એ કરતા હોય એની પાછળ એમનો જે લોજિક હોય, પણ એનું નેગેટિવ ટ્વીટ કરીને ભાજપ જે આમ જનતામાં બેનિફિટ મતદારો જોડેથી લે છે એ લેવામાં ભાજપ જરૂર સફળ થાય છે. ને ભાજપની જોડે એ પ્રકારની ટીમ બી છે, ભાજપની જોડે એ પ્રકારનું આખું નેટવર્ક છે. એટલે કોંગ્રેસને તો અત્યારે કેવું છે કે માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી મુદ્દા અને ચૂંટણીમાં એમને આપેલા વચનોને લગતા મુદ્દા કે સ્થાનિક સીટો પર જતા પ્રજાના મુદ્દા, આ ત્રણેય જગ્યાએથી ક્યારેક ઘણી બધી જગ્યાએ મોટા ભાગે ભટકી જાય છે. પ્રિયંકા ગાંધીનું ધરમપુરનું સ્ટેટમેન્ટ અલગ હોય છે અને રાહુલ ગાંધીનું પાટણમાં અલગ હોય છે. એટલે બેઝિક એવું થઈ જાય છે કે કોંગ્રેસ એવું માને છે, કોંગ્રેસ સૌથી મોટી એક એની ખોટ એ જ છે કે એવું માને છે કે અમારા મતદારો છે એ કદી કશે બીજે કશે જવાના નથી. પણ જેમ જેમ સોશિયલ મીડિયામાં કે મીડિયામાં સત્ય પરિસ્થિતિ રજૂ કરતી થઈ ગયું, સત્ય લોકો જોતા થઈ ગયા અને હવે એવું નથી રહ્યું કે મીડિયા બતાવે. સોશિયલ મીડિયામાં બી ઘણા લોકો પેલું મોબાઈલ ઊંચો કરીને રેકોર્ડિંગ કરતા હોય છે અને આખું સ્ટેટમેન્ટ રજૂ કરતા હોય છે. એટલે કોઈ મીડિયા ખોટું બતાવે છે કે ગોદી મીડિયા છે એ બધું હવે ઘણા બધા લોકોના મગજમાંથી આ વસ્તુ નીકળી ગઈ છે. કેમ કે મીડિયા એકલું કવરેજ નથી કરતું, આવેલા સ્થાનિક કાર્યકર્તા કે સ્થાનિક બીજા મીડિયાના પત્રકારો બી આ બધું રેકોર્ડિંગ કરતા હોય છે. એટલે એના કારણે દૂધનું દૂધ ને પાણીનું પાણી અલગ થઈ જાય છે. મૂળ એ લોકોની ભૂલ હોય છે ને પછી એની ક્રિટિસાઇઝ એ લોકો મીડિયા પર કરે છે કે મીડિયામાં આમ છે ને મીડિયામાં તેમ છે, મીડિયામાં તમારા આ સમાજના લોકો, મીડિયાને સમાજને કોઈ લેવા દેવા નથી. એક વ્યક્તિથી બી મીડિયા મજબૂત હોય છે અને 100 નેટવર્કનું મીડિયા પણ મજબૂત હોય છે. સવાલ એ થાય છે કે તમે સત્યની સાથે જ્યારે જ્યારે કોઈ બી અહેવાલ રજૂ કરો ત્યારે પ્રજા ચોક્કસ એને આવકારે છે, એની પ્રશંસા કરે છે. પણ કેવું થાય છે કે એમને એક માધ્યમ મળી ગયું કે કશું ના થાય તો થોડું મીડિયાની ટીકા કરીશું તો મીડિયાના બી લોકો મીડિયા માટે બોલેલા અમારા શબ્દોને હાઇલાઇટ કરશે અને અમે પિક્ચરમાં આવીશું, ટીવીમાં આવીશું. બાકી પાટણની સીટ માટેની જે સ્ટ્રેટેજિકલ કોંગ્રેસના નેતાઓએ કરવું જોઈએ એવું કશું કર્યું નથી. માત્ર ઉમેદવારની ગુડવિલ અને એના નીચેના બે ધારાસભ્યોની નેટવર્ક, એમની ટીમ વર્કના બેઝ પર એ સીટ આખી લડાઈ રહી છે. અને બે ત્રણ એ જે ધારાસભ્યો છે, કિરીટભાઈ છે, આપણા ત્યાંના હારીજના ધારાસભ્ય છે ચાણસ્માના, અને ત્રીજા છે એ ત્રણેક ધારાસભ્યો પ્રકારે આપણા જિગ્નેશ મેવાણીજી, બરાબર. એના કારણે એમને એવું છે કે આ સારા ધારાસભ્યો છે, પ્રજાના પ્રશ્નો રજૂ કરે છે, પ્રજામાં જઈને બેસે છે. કિરીટ પાટણની જનતા 108 કે પાટણ એટલે એક જમાનાનો ભાજપનો ગઢ કહેવાતો અને આજે ત્યાં આગળ કોંગ્રેસનો બે ટર્મથી કિરીટભાઈ જીતીને આવે છે. એનું માત્ર ને માત્ર કારણ એટલું જ છે કે કોઈ પણ પાટણ સીટના વિધાનસભાના કોઈ પણ વ્યક્તિને કોઈ પ્રશ્નનો જરૂરિયાતમાં મદદ ઊભી થઈ તો કિરીટભાઈ હોય પાટણમાં તો તરત દોડીને ત્યાં જતા રહે છે કે ફોન પર એને ફોલોઅપ કરે છે. એટલે એના કારણે પાટણની સીટમાં એ લોકોની ગણતરી એવી હતી કે ભાઈ ઉમેદવારનું એક સામાજિક ઇમેજ ખૂબ જ સારી છે. ઉત્તર Gujarat માં સામાજિક રીતે જોવા જઈએ તો ચંદનજીભાઈની ખૂબ સારી ઇમેજ છે, બહુ પ્રતિષ્ઠિત તરીકે છે, દાનવીર તરીકે છે, સેવાભાવી છે અને સૌમ્ય પ્રકૃતિના છે માણસ. એટલે એના કારણે એવું હતું કે ક્યાંક સીટોનું પોલરાઇઝ થાય છે, જે સામાજિક કેમિસ્ટ્રી, સોશિયલ કેમિસ્ટ્રી ચાલુ થઈ છે કે ભાઈ ઠાકોર સમાજને વોટ કોંગ્રેસ આપશે જ, અને એના કારણે પાટણની સીટને એ લોકો જે રીતે પ્લસમાં ગણે છે ત્રણ વિધાનસભાના એમના સભ્યોના કારણે, એના કારણે કદાચ એવું બને કે રાહુલ ગાંધીની સભાનું આયોજન થયું હોય. પણ કોંગ્રેસના આગેવાનોની મોટી ભૂલ એ કહેવાય કે જે રાહુલ ગાંધીને બ્રીફિંગ કરવું પડે એવું તો કોઈ કરતું જ નથી. જેમ જયવંતભાઈએ કીધું કે મુદ્દા તો ભટકાઈ જાય છે, ક્યાં ક્યારે કયા મુદ્દા પર બોલવું, સ્થાનિક પ્રજાના શું છે, પાટણ લોકસભા સીટના કયા કયા મુદ્દા છે, એ કોઈ ચર્ચામાં થતું નથી ને પછી છેલ્લે મીડિયા કે ક્યાં તો મોદી પર પ્રહાર કરી પોતાનો સમય પૂરો કરે છે.
પાટણની આપણે વાત કરીએ તો જયવંતભાઈ, 2009 સુધી, 1967થી 2009 સુધી જે એસસી અનામત જે બેઠક હતી લોકસભા, પાટણ લોકસભાની આપણે વાત કરીએ, 75 પહેલાં જે કોંગ્રેસ માટે એક સારી એવી બાબત હતી કે ત્યાં આવતું હતું, માત્ર એક વખત સ્વતંત્ર પાર્ટી આવી છે, પરંતુ 75 બાદ તુરંત જ 1977માં કોંગ્રેસની બેઠક, પાટણ બેઠક ગુમાવવી પડી. ત્યારબાદથી માત્ર બે જ વખત કોંગ્રેસ આવી છે. 1991થી સતત ભારતીય જનતા પાર્ટી આવી રહી છે. બંનેને અત્યાર સુધી 6-6 વખત મળી છે. આ પાટણનો ઇતિહાસ રહ્યો છે. ઐતિહાસિકની રીતે દ્રષ્ટિએ વાત કરીએ, રાજકીય રીતે વાત કરીએ, અનેક બાબતોમાં પાટણ એક આગવું સ્થાન પણ ધરાવે છે. આ વખતનો જંગ, ઇતિહાસની જે ચૂંટણીઓ થઈ છે પાટણમાં, કઈ રીતે અલગ છે?
જો Gujarat માં તમે કોઈ પણ બેઠક લઈ લો તો લગભગ એવું થશે કે એવી કોઈ બેઠક નહીં હોય અત્યાર સુધીના ઇતિહાસમાં. 16-17 ચૂંટણી થઈ એમાં લગભગ 10થી વધુ વાર છે વિપક્ષો જીત્યા હશે, કાં તો 1989થી તમે જોઈ લો તો ભાજપ જીતતો હશે અને કાં તો જનતા દળ 1989માં જનતા દળ હતું તો એ જીત્યું હશે. એટલે કહેવાનો અર્થ એ છે કે Gujarat ની જે લોકસભાની બેઠકો છે એના ઉપર લગભગ જનતાએ વિપક્ષને વધારે પસંદ કર્યો છે, એટલે કે કોંગ્રેસ સિવાયના પક્ષને પસંદ કર્યો છે એવું પ્રતીત થાય છે. પહેલી વાત તો આ છે. બીજી વાત એ છે કે જ્યાં સુધી પાટણનો પ્રશ્ન છે ત્યાં સુધી પાટણમાં ભાજપે ઘણું ખેડાણ કર્યું છે અને ખાસ કરીને તમે જુઓ તો જે કહેવાય કે દલિત આગેવાન તો ન કહી શકાય, કારણ કે એ પોતે એમની કલાના કારણે ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યા એવા મહેશ કનોડિયા, એને કોઈ જાતિ હોય જ ન શકે. આમ જુઓ તો એ એટલી બધી મહાન હસ્તી અને કેટલા બધાનો અવાજ એ કાઢી શકતા હતા. અને ગુજરાતી જે ચલચિત્ર જગત છે, ફિલ્મ જગત છે, એનું જે એમાં એમનું પ્રદાન બંને ભાઈઓનું એ કેટલું અમૂલ્ય છે અને એમના દીકરા આજે હિતુ કનોડિયા પણ એટલું પ્રદાન કરી રહ્યા છે. તો સતત 3 વાર જીતેલા, એટલે આ રીતે જોઈએ તો પાટણનો ઇતિહાસ છે એ લગભગ વચ્ચે જગદીશ ઠાકોર આવી ગયા, પણ હવે અત્યારે એવું છે પરિસ્થિતિ કે તમે આજે સ્ટેજ ઉપર પણ જોયું હોય તો રાહુલજીની જે નિકટતા છે એવું દેખાતું હતું કે જગદીશ ઠાકોર સાથે વધારે છે, શક્તિસિંહ ગોહિલ સાથે ઓછી છે એવું દેખાતું હતું. તો આ જે વસ્તુ બધી પ્રતીત થઈ રહી છે. દાખલા તરીકે હવે કોંગ્રેસમાં તમે જુઓ તો ભરતસિંહ સોલંકી એ ક્યાં છે એ પ્રશ્ન આવે, સિદ્ધાર્થ પટેલ ક્યાં છે? તો આ બધા જે 4-5 મોટા નેતાઓ છે એ એક નેતા આવે એટલે બીજા નેતાઓ છે નિષ્ક્રિય થઈ જાય. અને ભાજપમાં આવું નથી થતું. ભાજપમાં અમિત શાહ અને સી આર પાટીલ બે બળુકા નેતા, બે મોટા નેતા, એની બંનેની રેલી છે એક જ દિવસે હતી, રોડ શો હતા. તો એ લોકોએ કેટલું આયોજન કર્યું કે અમિત શાહ સાથે નીતિન પટેલ રહેશે, ત્યારે સી આર પાટીલ સાથે મુખ્યપ્રધાન અને ગૃહપ્રધાન રહેશે. તો એક આ પહેલેથી આયોજન કરી દેવામાં આવે એટલે પછી અહંકારનો પ્રશ્ન ન બને. અને મીડિયામાં પણ, નહીતર આપણે તો શું છે, આપણે બધા બાજુ જોતા હોઈએ કે ભાઈ મીડિયા હોય કે રાજકીય વિશ્લેષકો હોય તો આપણે જોતા હોઈએ કે ભાઈ આમાં આમ થયું તો આ વસ્તુ કંઈક ગડબડ છે ખરી, તો એ ગડબડનો તમે શંકા જ ઉત્પન્ન ન થાય એ પ્રકારનું કરવું જોઈએ. સ્ટેજ ઉપર NarendraModi ની સ્ટાઇલ હોય છે કે જે ઉમેદવાર હોય છે એને હાથ પકડીને ઊંચા કરાવીને એને દર્શાવતા હોય છે. આમાં ખબર નથી, મેં આખી છેલ્લે લગભગ નથી જોયું, પણ એ પ્રકારનો પરિચય કરાવ્યો હોય ચંદનજી ઠાકોરનો તો એ પણ જોવું પડે. અને ચોથી વાત એ છે કે કોંગ્રેસની પોતાની તો મુસલમાન તરફી છબી છે જ છે, પણ ચંદનજી ઠાકોરે પણ જે કીધું હતું કે મુસલમાન સમાજ સિવાય કંઈ ભલું થાય એવું નથી, એ પ્રકારનું જે સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે, બહુ જૂનું છે, એ 2022માં પણ મને લાગે છે કે એ ફર્યું હતું. તો એ નિવેદનના કારણે લોકોને પેલું થઈ રહ્યું છે. અને બીજું કે ક્ષત્રિય જે આગેવાનો છે એમાં હવે જે દિશા પકડાઈ છે કે રાહુલ ગાંધીનો વિરોધ બહુ મંદ કરવો, પણ ભાજપનો વિરોધ હજુ પણ માફી માંગવા છતાંય ખૂબ પ્રબળ કરવો, અને રાહુલ ગાંધીએ તો માફી પણ માંગી નથી, તો એમ છતાંય તે રાહુલ ગાંધી કે કોંગ્રેસ સામે વિરોધ નહીં કરવાનો. હવે તો મુસલમાનોનો વિડીયો એક વાયરલ થયો છે, હવે ખબર નહીં આપણે એની સત્યતાની, એમાં એવું કહેવામાં આવે છે કે અમે ક્ષત્રિયો સાથે છીએ. તો કેટલાક સોશિયલ મીડિયા ઉપર પણ ક્ષત્રિયોની જે કહેવાતા બધા લોકો છે, આઈડેન્ટિટી આપણે તો ચકાસવી પડે, પણ જે સ્ક્રીનશોટ વાયરલ થયા છે એના આધારે કહીએ છીએ કે એ લોકો હવે કહે છે કે મુસલમાન અને ક્ષત્રિય બે જ આ દેશ ઉપર શાસન કરતા હતા, તો બંને સાથે આવવું જોઈએ. તો આ બધી વાતો ક્યાંક ને ક્યાંક ભાજપને ફાયદો કરનારી સાબિત થતી હોય છે. તો એ પણ કોંગ્રેસે જોવું પડશે કે તમે ક્યાં સુધી એક જ વર્ગને પકડીને દેશમાં તમે શાસન કરવાના સપના જોશો. આજે NarendraModi એ તમે જુઓ કે 2012 પછી સદભાવના જે ઉપવાસ કર્યા એ પછી એમણે મુસલમાનોના હાથમાં પણ કુરાન અને કોમ્પ્યુટર, તો એ પ્રકારની વાત કરી. કેટલા મુસલમાનો છે વિવિધ સ્કોલરશીપનો ફાયદો ઉઠાવી રહ્યા છે, કેટલાયને ઉદ્યોગ ધંધા એમાં આગળ આવ્યા છે. સાચર સમિતિએ જે અહેવાલ આપ્યો હતો એમાં પણ Gujarat માં મુસલમાનો સુખી સ્થિતિમાં હોય એવું કહ્યું હતું. તો એ તમે બધા વર્ગને સાથે લઈને ચાલો તો તમારા સરવાળે તમને જ ફાયદો થવાનો છે કે તમારી વોટ બેંક વધવાની છે. તમે નાના નાના વર્ગોને પકડશો તો એ પછી એ વર્ગ પૂરતું જ તમે સીમિત રહી જશો. આજે કોંગ્રેસની એ સ્થિતિ થઈ છે કે એ ચોક્કસ વર્ગને જ સાથે લઈને ચાલવા માંગતો હોય એવી છાપ ઉપસાવે છે.
જયેન્દ્રભાઈ, પાટણમાં જે જાતિગત પ્રભુત્વ વાત કરીએ તો ચોક્કસથી ઠાકોર સમાજનું પ્રભુત્વ છે જ, અને એમના સિવાય આપણે વાત કરીએ, જો નિર્ણાયક મતોની વાત કરીએ તો કયા કયા સમાજ કે જે ખાસ કરીને નિર્ણાયક પાટણમાં સાબિત થતા હોય છે?
સમાજ બેજ રાજકારણ થઈ ગયું છે, એટલે સૌથી મોટી સમાજ ચાણસ્મા સીટ ગણો, સમી હારીજવાળી ગણો, રાધનપુરનો પટ્ટો ગણો કે ખેરાલુનો ગણો, સિદ્ધપુર. હા, મારે ફોન આવી ગયો. હા, એટલે પરિસ્થિતિ એવી છે કે ઠાકોર સમાજ બિલકુલ એક વજનદાર, વગદાર અને સંગઠિત સમાજ તરીકે પાટણ સીટ પર છે. પણ પરિસ્થિતિ એવી થાય છે કે જે વોટિંગ શેરિંગ છે એમાં બી જ્ઞાતિના પછી પેટા જ્ઞાતિઓની સમીકરણ થાય છે અને એના કારણે જ્યાં જ્યાં પાટણ સિવાયની જે પાટણ સીટ પર પાટણ શહેર, સિદ્ધપુર શહેર, ચાણસ્મા સિટી, ખેરાલુ સિટી અને આ બધા મોટા સિટીનું જે પ્રો નરેન્દ્રભાઈ માટેનો એક ભાવ છે કે નરેન્દ્રભાઈ આપણા છે, અને એનો જે એડવાન્ટેજ ભાજપને મળે છે એના કારણે એડવાન્ટેજ વિનિંગ સિચ્યુએશન ભાજપ માટે જાય છે. પણ હરીફો એટલા બધા નબળા બી નથી કે એડવાન્ટેજ ભાજપને જ મળી શકે છે. કેમ કે જે રીતે ચંદનજીની ઇમેજ સામાજિક રીતે છે, ઠાકોર સમાજમાં બી એટલી છે અને નોન ઠાકોર સમાજમાં બી એટલી છે. જેવી રીતે કિરીટભાઈ એક પાટણના કહેવાય છે, એવી રીતે ચંદનસિંહભાઈએ બી સમાજ સિવાય, ઠાકોર સમાજ સિવાય અન્ય સમાજના સમૂહ લગ્નના પ્રસંગ હોય કે અન્ય સમાજના કોઈ વ્યક્તિગત પ્રશ્ન હોય તો બી એક વ્યક્તિ નેતા તરીકે જઈને ઊભા રહેલા છે. અને ઘણા બધા સમાજના લોકો હોય કે વ્યક્તિ હોય તો આવી બધી નાની નાની વસ્તુઓ ધ્યાન રાખી છે. ભરતજીભાઈને મોટામાં મોટો એડવાન્ટેજ એ છે કે ખેરાલુ સીટ પર એમનું વર્ષોથી પ્રભુત્વ રહ્યું છે. કેટલાય બધા લગભગ 6 થી 7 ટર્મ, 7 ટર્મ સુધી એમના પિતાશ્રી શંકરજી ઠાકોર વિધાનસભાના સભ્ય રહ્યા. ત્યાર પછી એકવાર ભાજપમાંથી રમીલાબેન આવ્યા, પછી ભાજપે સીટ કબજે કરી, પછી ભાજપમાં એ જોડાઈ ગયા, ભાજપમાંથી એ ધારાસભ્યની ચૂંટણી લડ્યા, સંસદીય મંત્રી બન્યા. એટલે ત્યાં આગળના જે મતદારો છે એ લોકો ભરતજીભાઈ અને એમનું બહુ જ વિશાળ ફેમિલી છે ને એ બધા જ ફેમિલિયર રિલેશન છે જે કે જે પટ્ટામાં સામાજિક દીકરીના કે દીકરાના સામાજિક વ્યવહારો સંબંધો કરવાના જે પ્રસંગો છે એ મોટા ભાગના ઘણા બધા ગામોમાં એ લોકોનું એમનું વ્યવહારિક સામાજિક વ્યવહારો ચાલે છે. અને એના કારણે એવું બને છે કે બધી સીટ પર કદાચ ટફ થઈ જાય તો ખેરાલુનું જ્યારે બૂથ ખુલે છે ત્યાં આગળ ભરતજીભાઈ 25, 50, 60, 70 હજાર જેટલા પ્લસ થાય છે અને એના જ કારણે ભાજપ આ સીટ જીતી જાય છે. અત્યારે તો એવું થઈ ગયું છે કે ખેરાલુમાં ભરતજીભાઈના પોતાના મતદારો તો છે જ છે જ, સાથે જે ધારાસભ્ય આવ્યા છે સરદારભાઈ ચૌધરીનું બી ખૂબ સારું કામ આખા વિધાનસભા ક્ષેત્રમાં કરે છે. દૂધસાગર ડેરીના એ પોતે પણ એક ડિરેક્ટર છે ને પશુપાલકોના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, ત્યાંના ખેરાલુના તારંગા મત વિસ્તારમાં આવતા, ધરોઈ ડેમ વિસ્તારમાં આવતા લોકોના પ્રશ્નો હોય, ખેડૂતોના હોય, એ બધા જ પ્રશ્નો માટે સરદારભાઈ સતત સરકાર સાથે સંકલન કરીને એક્ટિવ રહે છે અને એના કારણે એમને જે વધારાનો ફાયદો મળ્યો ભરતજીભાઈને, એમના સમાજનો ફાયદો મળ્યો, સાથે ચૌધરી સમાજ અને નાના નાના બધા જ સમાજનો જે ફાયદો સરદારભાઈને કારણે મળે છે એ એમને જીતમાં થોડો ફાયદો કરાવે છે.
પાટણમાં જે લોકોની વાત કરીએ, જે પશુપાલકોની વાત કરીએ, ખેડૂતોની વાત કરીએ કે પછી યુવાઓની વાત કરીએ, કઈ તરફ રૂખ વધારે જોવા મળશે? કારણ કે બંને ઉમેદવારો કે જે સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોકો વચ્ચે રહેનારા, લોકો સાથે નામના જે રાખનારા આ નેતાઓ બંને પસંદ કર્યા છે બંને પાર્ટીઓએ. અત્યાર સુધીનો રૂખ કેવો આપને લાગી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી કે પછી કોંગ્રેસ?
મતદારોનો રૂપ તો પારખવો બહુ અઘરું હોય છે, એમનું મગજ છે એ કહેતા નથી હોતા. હું અત્યારે ઘણી બધી પોતે પણ લોકો સાથે સંપર્ક કરતો હોઉં છું, સાથોસાથ વિવિધ ટીવી ચેનલો, આપના જેવી ટીવી ચેનલો હોય કે બીજી અન્ય ચેનલો હોય, એ લોકો પોતે જઈને કરતા હોય છે. અલબત્ત એમાં પણ ક્યાંક ક્યાંક સામેથી પેલા કોઈક ને કોઈક રીતે સમર્થકો મળી જતા હોય છે. પણ એક વાત છે કે જ્યારે Gujarat નું મતદાનનું પેટર્ન છે ને એ મોટા ભાગે એવું રહ્યું છે કે દેશ મજબૂત થાય એ માટે Gujarat નું મતદાન રહેતું હોય છે. ચાહે ઇન્દિરાજી હોય કે ભૂતકાળમાં નહેરુજી હોય, રાજીવ ગાંધી હોય કે પછી અત્યારે NarendraModi હોય, ભૂતકાળમાં અટલજી પણ હતા. તો એ બધા એવા નેતાઓને પસંદ કરતા હોય છે અને રાષ્ટ્રીયતા, રાષ્ટ્રના હિતના મુદ્દાઓ, દેશની સુરક્ષા, કારણ કે આ સરહદી રાજ્ય છે, એટલે રાજસ્થાન હોય કે Gujarat હોય તો સરહદની ચિંતા એને સતાવતી હોય છે, કારણ કે સતત આક્રમણો છે અહીંયા થતા રહ્યા છે પરદેશથી અને આક્રમણખોરો આવતા રહ્યા છે, તો એના કારણે સતત ચિંતા રહે છે. બોમ્બ ધડાકાઓ થતા રહ્યા છે, અહીંયા રમખાણો જોયેલા છે, એટલે માટે થઈ અને એક એ વસ્તુ પણ અસર કરતી હોય છે. નાના મોટા પ્રશ્નો દર ચૂંટણીમાં રહેતા હોય છે. રોડના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો, વીજળીના પ્રશ્નો, પણ એ કોઈ પણ ચૂંટણી લઈ લો તમે, 1952થી અહીંયા ચૂંટણી થાય છે આપણા ભારતમાં, તો આ બધા મુદ્દાઓ રહેતા જ હોય છે. પરંતુ એમ છતાંય લોકો છે એ અમુક અંશે થોડોક એમ જોવે છે કે કંઈક આપણે આગળ વધ્યા કે ન વધ્યા. દાખલા તરીકે નહેરુજીના સમયમાં ભાગલપુરનો ડેમ બંધાયો હતો કે નહોતો બંધાયો, ઇન્દિરાજીના સમયમાં બાંગ્લાદેશનું સર્જન થયું હતું કે નહોતું થયું, રાજીવજીના સમયમાં મેરા ભારત મહાનની વાત થતી હતી કે નહોતી થતી, અને એ મિસ્ટર ક્લીન તરીકે શરૂઆતમાં ઓળખાતા હતા જ્યારે આવ્યા ત્યારે, યુવાન હતા અને ટેકનોલોજી ક્રાંતિની બધી વાત કરતા હતા, તો એ મુદ્દા જોતા હોય છે લોકો. એમ NarendraModi જ્યારથી અહીંયા શાસનમાં આવ્યા છે મુખ્ય પ્રધાન તરીકેના, તો એમણે યુવાનોની નાડ પારખી લીધી છે. યુવાનો અને મહિલાઓ બે વર્ગને મોટા પાયે આકર્ષે છે. એટલે પછી પશુપાલક કે પછી રબારી કે પછી કોઈ પણ તમે લઈ લો, ઓબીસી લઈ લો કે દલિત લઈ લો કે ક્ષત્રિય લઈ લો, બ્રાહ્મણ લઈ લો, કોઈ પણ જ્ઞાતિ છે એમાંથી બાકાત રહેતી નથી. યુવા વર્ગનો બહુ મોટો એમણે આખો ચંક પકડ્યો છે અને મહિલાનો વર્ગ છે, આદિવાસીનો વર્ગ છે, એના કારણે છે એ. અને બીજું કે એક હું પોઈન્ટ કહેવા માંગતો હતો રાહુલજીની સભા બાબતે કે તમે 2019ની ચૂંટણીના સંદર્ભમાં મૂલવો તો જે પાટણની બેઠકો છે એમાં બેઠકમાં વડગામમાં કોંગ્રેસને સરસાઈ મળી હતી. આ વખતે પાટણની બેઠકમાં ધારાસભાની રીતે વડગામ, કાંકરેજ અને ચાણસ્મા અને પાટણ આ ચાર બેઠકો ને મળેલી છે. તો રાહુલજીએ ખરેખર તો જનતાનો આભાર માનવો જોઈએ કે તમે ચાર બેઠક, 156 જે બેઠક ભાજપને મળી એની સામે ચાર બેઠકો છે કોંગ્રેસને આપી છે. તો તમારી આ પાટણની જિલ્લાની જનતાનો હું આભાર માનું છું કે તમે બહુ જાગૃત છો. આવું કરીને વખાણ કરવા જોઈએ અને કહેવું જોઈએ કે પાટણમાં તમે અમારા ઉમેદવારને જીતાડશો. પણ આવું એમણે કહ્યું નહીં. પછી ખબર નહીં, એક કાર્યકર્તાઓને કહેતો જુદી વાત છે, પણ આવું એમણે કહેવાની જરૂર છે.
જી ચોક્કસથી.
જાય ત્યાં એ પ્રકારનું કરવાની જરૂર છે.
જી ચોક્કસથી. ઘણા બધા મુદ્દા છે પાટણને લગતા પણ, પાટણમાં કેવા પ્રકારના વિકાસના કામો થયા છે, તે પછી 2009માં કોંગ્રેસ જીતી હોય જગદીશ ઠાકોર, ત્યાર પછી 2014 અને 2019 બંનેમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. ત્યારે પાટણની જનતા આ વખતે કોને જીતાડે છે? ઠાકોર વર્સિસ ઠાકોરનો જંગ છે અને બંને નેતાઓ કે જે પ્રજા વચ્ચે જનારા છે, ત્યારે આ વખતે કોણ બાજી મારશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા જયવંતભાઈ અને જયેન્દ્રભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. ફરી મળીશું નવા મુદ્દા સાથે, રજા આપશો, નમસ્કાર.